ઉપર ઉપગ્રહથી બધું જોઈ લીધું કે ચૈણા હે કે નથી આને વાવેતર, બરોબર? તો અટાણા પાણી નથી દેખાતું એને. અત્યારે વરસાદને કારણે પાણી એટલા ભરાણા છે કે ખેડૂત પાયમાલ થઈ ગયા છે, બરોબર? કે જે અત્યાર લગીનમાં વીઘે બાર થી પંદર હજારનો જે ખર્ચો કર્યો છે એ તો ગયો, ઉપરથી જે આ જે મોલા છે એને કાઢવાના હજી વધારાના ખર્ચા ચડાવવાના છે, બધું એ પાયમાલ જ થઈ ગયું છે. આમાં ખેડૂત મરી જાય છે. જો સરકાર ધ્યાન નહીં દે ને તો ખેડૂત મરી જવાના, એ ફાઇનલ છે. બસ આટલું જ કહેવાનું હોય. ખેડૂત આમાં એને થોડુંક પૂરતું ધ્યાન દે એમ. પણ રજૂઆતમાં તો આમાં દેખે જ છે. આપણે ગઈ સાલ જ ચૈનાના મેં ઓનલાઈન કરી હતી, ચૈનાના ફોર્મ ભરવામાં ઈ એને ઉપર ઉપગ્રહથી બધું જોઈ લીધું કે ચૈના હે કે નથી આને વાવેતર, બરોબર? તો અટાણા પાણી નથી દેખાતું એને, એના પાણી નથી દેખાતું ઉપરથી કે ખેડૂતને બધા આખા બધું આ પતી ગયું છે, ઈ એને નથી દેખાતું. ઈ એને જોઈ લેવાય ને એમ. ચૈના એને દેખાતા હતા, પાણી નથી દેખાતું. કેવડું વિશાળ પાણી ભર્યું. એક પેલા આમ કેમેરામાં નજર મારો તમે, આમાં ખેડૂત મરી જવાના છે, એ ફાઇનલ છે આમ. જો સરકાર ધ્યાન નહીં દે તો પૂરું થઈ ગયું છે.
રજૂઆતથી કાંઈ થાય એમ.
હવે આમાં સાહેબ એને સરકાર જો ધ્યાન દે તો ભલે, બાકી નકર એને બધી ખબર જ છે, એમાં રજૂઆત કરવાની ક્યાં વાત જ રહી? એ ઉપગ્રહથી બધું જોઈ લે તો એમાં રજૂઆત કરવાની ક્યાં વાત રહી?